દેશને સુંદર અને સ્વચ્છ બનાવવા અનેક અભિયાનો શરૂ કરાયા છે, ત્યારે અરવલ્લી જિલ્લાના માલપુર ખાતે દેશને સ્વચ્છ રાખવા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે અને તે અભિયાનને SwachhataHiSeva નામ આપવામાં આવ્યું છે. આ અભિયાનની ખાસ વાત એ છે કે લોકોને સ્વચ્છતા પ્રત્યે જાગૃત કરવા માટે SwachhataHiSeva અભિયાનની ટીમ લોકો સમક્ષ નાટક પ્રસ્તુત કરશે અને તે નાટક દ્વારા લોકોને સ્વચ્છતા માટે જાગૃત કરશે. તે માટે વડાપ્રધાન narendramodi ના નેતૃત્વ હેઠળ દેશને સ્વચ્છ, સુંદર અને નયનરમ્ય બનાવવા માટે SwachhataHiSeva અભિયાન જન જનને સ્વચ્છતા સાથે જોડી રહ્યું છે. ત્યારે gujaratમાં પણ મુખ્યમંત્રી bhupendrapatelના ઉર્જાવાન માર્ગદર્શન હેઠળ તમામ જિલ્લાઓમાં લોકો એકજૂટ થઈ અને સ્વચ્છતા માટે જાગૃત થઈ રહ્યા છે. ત્યારે આપણે અરવલ્લી જિલ્લાની વાત કરીએ તો ત્યાં સ્વચ્છતા માટે વહીવટીતંત્ર સ્વચ્છતા માટે પ્રતિબદ્ધતા દર્શાવી રહ્યું છે અને આ અભિયાનમાં નાગરિકો પણ ખૂબ ઉત્સાહપૂર્વક જોડાઈ રહ્યા છે. ત્યારે SwachhataHiSeva 2024 અન્વયે સાંસ્કૃતિક કાર્યક્રમ અંતર્ગત માલપુર ખાતે નાટકનું આયોજન કરાયું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓને મનોરંજનના માધ્યમથી સ્વચ્છતા અભિયાનમાં સહભાગી બનવા પ્રેરિત પણ કરાયા હતા.